આજનો વિડીયો માત્ર તમારા માટે છે. તમે કંટાળી ગયા છો, તમારું weight loss બિલકુલ થતું જ નથી ખરેખર, તો આ ઉપાય ચોક્કસ ફોલો કરો. મિત્રો, આ વિડીયો બહુ સરસ મજાનો છે. જે લોકોને ઘરે બેઠા કોઈ પણ પ્રકારના ખર્ચ વગર weight loss કરવું છે એમના માટે આ ઉપાય બહુ સરસ મજાનો છે. પાચન તંત્રને ઠીક કરે છે અને સાથે સાથે જે પણ વસ્તુઓ લીધી છે એ ચરબીની દુશ્મન છે. ચરબી ઘટશે, વજન ઘટશે, સાથે સાથે તમારા શરીરની અંદર ઘણા બધા ફેરફારો થશે, પોઝિટિવ ફેરફારો થાય છે આ ઉપાયથી. તો ચલો જોઈએ સરસ મજાની weight loss પાવડરની રેસીપી. ખરેખર આપ સૌને આ માહિતી પસંદ આવે છે ને તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી જ હું આગળ વધી રહી છું. આશા રાખું છું કે આપ સૌનો સાથ સહકાર મને મળતો રહે. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર મિત્રો, વજન ઘટાડવા માટેનો બહુ સરસ મજાનો અને ઘરેલું આ ઉપાય છે. મારી એક ફ્રેન્ડ કહે કે યાર તૃપ્તિ, નવરાત્રિ આવી રહી છે, નવરાત્રિ હવે આવી પણ ગઈ અને ગઈ પણ ખરી, દિવાળી આવવાની શરૂઆત છે, કોઈ એવો ઉપાય બતાવો, ફટાફટ એવો ઉપાય બતાવો કે જેના કારણે વજન વધતું મારું જાય છે, એ વજન વધતું અટકી જાય અને સાથે સાથે મારા શરીરની અંદર રહેલી ચરબી અને વજન છે એકદમ ફટાફટ, એકદમ ઝડપથી ઘટવા લાગે. તો મને થયું કે ચાલો ચલો, આટલે બધું સરસ મજાનો health શિવાના ઘણા બધા મેં વિડીયો અપલોડ કર્યા છે, તો આજે કેમ એવા જ કોઈ સરસ મજાનો ઉપાય ન બતાવીએ જે તમારા ઘરમાં રહેલી વસ્તુઓમાંથી જ કોઈ પણ પ્રકારના ખોટા ખર્ચ વગર અને સાથે સાથે એકદમ સરસ મજાના સરળ ઉપાય તમને બતાવું. તો મિત્રો, અહીંયા જે આપણે ઉપાય અજમાવવાના છે બહુ સરસ મજાનો છે, એકદમ ઇફેક્ટિવ છે. વજન ઘટાડવા માટેનો અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ આ ઉપાય છે. આ ઉપાયની મદદથી ઘણા બધા લોકોએ એમનો weight loss કર્યું છે, ફેટ લોસ કર્યું છે અને સાથે સાથે વજન પણ ઘટાડ્યું છે. તો સૌથી પહેલાં અહીંયા વજન ઘટાડવા માટે આપણે બનાવવાનું છે weight loss powder. આ weight loss પાવડરનું સેવન તમારે માત્ર ને માત્ર રાત્રે સૂતા પહેલાં કરવાનું છે, કારણ કે આ વેઇટ લોસનું પાવડરનું જો સૂતા પહેલાં સેવન કરશો તો તમારા શરીરની અંદર પાચન તંત્ર રાત્રે સૂવો છો ત્યારે વધારે સ્પીડથી કામ કરશે, દિવસ દરમિયાન ખાધેલા ખોરાકનું પાચન કરશે, નવી ચરબી બનતી અટકાવશે અને સાથે સાથે ઘણી બધી રીતે ફાયદાકારક છે. તો ચલો જોઈએ સરસ મજાનો, સુંદર મજાનો એવો આપણો આ weight loss powder કેવી રીતે બને છે તેની જોઈએ રેસીપી. હવે આ પાવડર બનાવવા માટે સૌથી પહેલાં તમારે તમારા ઘરના અંદર રસોડામાં હાજર રહેલી બરણીઓની મદદ લેવાની છે. સૌથી પહેલાં આપણે 7થી 8 નંગ એલાયચી લેવાની છે. એલાયચી લીધા પછી એલાયચી તમારા મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે અને ખૂબ સરસ રીતે ઉપયોગી છે. એલાયચી લઈએ એ પછી આપણે લઈશું કાળી જીરી. કાળી જીરી આયુર્વેદિક ઔષધિ છે. કાળી જીરી તમારા શરીરની અંદર એક્સ્ટ્રા ફેટને દૂર કરવાનું કામ કરે છે. કાળી જીરી તમારા શરીરની ચરબી તો ઘટાડે છે, સાથે સાથે ઘણી બધી રીતે ઉપયોગી છે આ કાળી જીરી. કાળી જીરીની મદદથી તમારું વજન પણ ઘટે છે, સાથે સાથે તમારા શરીરની અંદર એક્સ્ટ્રા ચરબી ઓછી પણ થાય છે અને ખૂબ જ ઉપયોગી છે આ કાળી જીરી.
હવે આપણે જે બીજી વસ્તુ લેવાની છે એ ખૂબ જ ઉપયોગી છે, એ છે અહીંયા સૌથી મહત્ત્વનું છે સૂંઠ પાવડર. તો અહીંયા મેં લીધો છે 25 ગ્રામ કાળી જીરી અને સામે મેં 25 ગ્રામ સૂંઠ પાવડર લીધો છે. આ સૂંઠ પાવડર પણ ખૂબ જ ઉપયોગી છે તમારા weight loss માટે. સૂંઠ પાવડર લીધા પછી આપણે લઈશું આમળા પાવડર. આમળા પાવડર તમારા શરીરની અંદર ચરબી તો ઘટાડે છે, સાથે સાથે તમારા શરીરનું એક્સ્ટ્રા ફેટ છે એ દૂર કરવાનું કામ કરે છે. સાથે આપણે 25 ગ્રામ જીરું લેવાનું છે અને એ ઉપરાંત આપણે 25 ગ્રામ ધાણા પણ લેવાના છે અને 25 ગ્રામ ઈસબગુલ લેવાનું છે. તો આટલી સામગ્રી આપણે લેવાની છે. ફરી આપણે નોટ કરી લઈએ કે મેં કઈ કઈ સામગ્રી લીધી છે તે. ઓકે, તો સૌથી પહેલાં અહીંયા આપણે લઈશું કાળી જીરી 25 ગ્રામ, 25 ગ્રામ જીરું, 25 ગ્રામ સૂંઠ પાવડર, સાથે આપણે આમળા પાવડર પણ 25 ગ્રામ લેવાનું છે. 25 ગ્રામ લઈએ સૂકા ધાણા અને 25 ગ્રામ ઈસબગુલ અને સાથે સાથે 10 નંગ મેં એલાયચી લીધી છે. અને આ જે બધી જ વસ્તુ છે ખૂબ જ ઉપયોગી, સ્પેશિયલી આપણા weight loss માટે. તો અહીંયા જે પણ આપણે વસ્તુ લીધી છે વજન તો એટલા માટે ઘટાડે છે કારણ કે આપણા પાચન તંત્રને મજબૂત કરે છે. સૌથી પહેલાં તમારે તમારા પાચન તંત્રને મજબૂત કરવું પડશે તો જ તમારું વજન ઘટે છે. કારણ કે જ્યાં સુધી તમે તમારું weight loss નહીં કરો, તમારું ફેટ લોસ નહીં કરો, ત્યાં સુધી તમારું વજન ઘટવાનું નથી. તો વજન ઘટવા માટે સૌથી પહેલાં તમારે તમારા પાચન તંત્રને સ્ટ્રોંગ કરવાનું છે, તમારા પાચન તંત્રને મજબૂત કરવાનું છે, તો જ તમારું વજન ઘટશે, બાકી તમારું વજન ક્યારેય ઘટવાનું નથી. બીજું કે જો તમે પાચન તંત્ર નબળું હશે તો તમે માત્ર ને માત્ર અડધી વાટકી ખાશો ને તો પણ પચશે નહીં, ભૂખ કરતાં વધારે તમારા શરીરની અંદર ચરબી બનશે. તમે જે ખોરાક લો છો એના કરતાં ડબલ ચરબી બનવાનું કામ કરે છે એટલા માટે. તો હવે અહીંયા બધી જ વસ્તુને શેકવાની નથી, એનો આપણે સૌથી નાની મિક્સર જારમાં પાવડર બનાવી લઈએ. પરંતુ હા, એક વસ્તુ છે કે તમારે આ weight loss પાવડરનું સેવન કરવું છે તો સૌથી પહેલાં તમારે હું કહું છું એ વાતોનું ધ્યાન રાખવાનું છે. આ weight loss પાવડરનું સેવન કરતાં પહેલાં તમારે તમારા શરીરની ચરબી દૂર કરવી છે તો એના માટે સૌથી પહેલાં નિયમિત રીતે સવારે નરણા કોઠે હુંફાળું ગરમ પાણી પીવાનું રાખવાનું છે. બીજું, રાત્રે સૂતા પહેલાં નિયમિત રીતે 40 મિનિટ સુધી ચાલવાની ટેવ પાડો. અને ત્રીજો નિયમ છે, આ ત્રણ નિયમ જે વ્યક્તિ ફોલો કરશે એનું ખરેખર ક્યારેય વજન વધશે જ નહીં. તો જે લોકો નિયમિત આ ત્રણ નિયમ ફોલો કરશે એને આ weight loss પાવડર ખાવાની પણ હું સલાહ નથી આપતી, કારણ કે એમ જ એમનું વજન છે ધીરે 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 ઘટવા લાગશે. અને ત્રીજો નિયમ છે બહુ સરસ મજાનો છે, ડાયટ. તો તમારા ડાયટની અંદર વધારે પ્રમાણમાં પ્રવાહી અને લીલા શાકભાજી. લીલા શાકભાજીમાં શું ખાવાથી વધારે એકદમ સ્પીડી અને ઇઝી weight loss થાય છે? તો પાલકનું જ્યુસ, પાલક, ફુદીનો અને કોથમીર સાથે આદુ અને લીંબુ, આ એવી ઔષધિઓ છે 5 જે આપણા રસોડામાં હાજર જ હોય છે અને એ તમારું વજન 100 વર્ષ સુધી માત્ર ને માત્ર 100 ગ્રામ પણ વધવા દેશે નહીં. તો ખરેખર તમારા પાચન તંત્રને મજબૂત રાખે છે, સાથે સાથે તમારા શરીરની ચરબી પણ વધવા દેશે નહીં અને તમારું મેટાબોલિઝમ બુસ્ટ રાખશે. તો હવે અહીંયા આપણે આ બધી જ વસ્તુ ભેગી કરીને બનાવીશું સરસ મજાનો weight loss powder.
તો અહીંયા મેં બનાવી લીધો છે આ weight loss powder. આ weight loss પાવડરનું સેવન રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ સૂંઠવાળા ગરમ પાણી સાથે કરવાનું છે. માત્ર 3 દિવસ કરો, 3 દિવસમાં તમારું પેટ એકદમ ઝડપથી ઘટવા લાગશે. સાથે સાથે તમને ભૂખ પણ ઓછી લાગશે, તમારું શરીર એનર્જેટિક બનશે અને તમને ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર મિત્રો, આજની આ માહિતી, આજનો વીડિયો પસંદ આવ્યો હોય તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે શેરિંગ કરો તમારા સોશિયલ મીડિયામાં, જેના કારણે અત્યાર સુધી આ બેસ્ટ વીડિયો છે સ્પેશિયલ weight loss માટેનો. જો તમે કંટાળી ગયા છો, તમારું વજન ઘટતું જ નથી, તો આ વીડિયો તમારા માટે.